નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને ગુજરાતમાં આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો એમના માટેના પ્રથમ રાઉન્ડના પરિણામની જાહેરાત કરી દેવામાં આવી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે જો તમને લોકોને આ રાઉન્ડમાં આયુર્વેદિક અથવા તો હોમિયોપેથી બંનેમાંથી કોઈપણ બ્રાન્ચમાં એડમિશન મળ્યું હોય તો એના પછી તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની છે એની સંપૂર્ણ સરળ રીતે સમજૂતી આપવામાં આવી છે. હવે સૌથી પહેલાં તમારે શું કરવાનું છે એ સમજો. હવે સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું છે. એમાં તમારે એડમિશન કમિટીની જે વેબસાઇટ છે MEDADM Gujarat એ તમારે લખવાનું રહેશે. જેવું લખશો એટલે તમારી સામે આ વિન્ડો ઓપન થશે. એમાં તમારે MEDADM Gujarat છે તેની ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે એમાં નીચે આવવાનું છે. તો પહેલાં તમને આપ્યું છે આયુર્વેદ અને હોમિયોપેથી અને 15% સેલ્ફ ફાઇનાન્સ AIQ Ayurveda અને હોમિયોપેથી. તો હવે સૌથી પહેલાં આપણે આયુર્વેદ અને હોમિયોપેથી ઉપર ક્લિક કરવાનું છે. હવે તમારે પરિણામ કઈ રીતે જોવું એ પણ તમને સમજાવી દઉં. તો જેવું તમે આવશો એટલે પછી તમે આમાં જોઈ શકો છો આ ખૂણામાં લોગિન લખ્યું છે, login for under graduate Ayurveda and homeopathy admission. હવે તેની ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. એમાં તમારે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન અથવા તો લોગિન ઉપર જવાનું છે. જેવું તમે લોગિન ઉપર જશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે ઓપન થશે. એમાં તમારે યુઝર આઈડી છે, પાસવર્ડ છે, 14 ડિજિટ પિન છે, કેપ્ચા ઇમેજ છે, એ નાખીને તમારે લોગિન કરવાનું રહેશે. હવે તમને આ રીતની વિન્ડો દેખાશે જેવું તમે લોગિન કરશો એટલે. પછી જેવું તમે ખૂણામાં જાશો એટલે આમાં તમને 3 ડોટ છે એ તમને દેખાશે. હવે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે લોકોએ. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. તો પહેલાં તમને આપ્યું છે રજિસ્ટ્રેશન ડિટેલ નામનો ઓપ્શન આપ્યો છે, એના પછી રિઝલ્ટ આપ્યું છે, ફીસ પેમેન્ટની ડિટેલ આપી છે, હોમ આપ્યું છે અને લોગ આઉટ. આ એટલા ઓપ્શન તમારી સામે ઓપન થશે. હવે એમાં તમારે રિઝલ્ટ છે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે રિઝલ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ત્રણ ઓપ્શન આવશે. તો પહેલા ઓપ્શન આવ્યું છે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ, એના પછી આવ્યું છે પ્રિન્ટ અલોટમેન્ટ લેટર અને પ્રિન્ટ ફીસ ચલણ. હવે સૌથી પહેલાં તમારે છે ને અપોઇન્ટમેન્ટ લેવાની રહેશે. જો તમે અપોઇન્ટમેન્ટ લેશો તો જ પછી અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે. ડાયરેક્ટ તમે છે અલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરવા જશો તો નહીં થાય. ક્લિયર થઈ ગયું? ફરજિયાત બધા લોકોએ સૌથી પહેલાં અપોઇન્ટમેન્ટ લેવાની થશે, એ પછી જ તમારે લોકોનો અલોટમેન્ટ લેટર ડાઉનલોડ થશે અને ફીનું ચલણ છે એ ડાઉનલોડ થશે. એટલે સૌથી પહેલાં તમારે અપોઇન્ટમેન્ટ ફોર રિપોર્ટિંગ કરીને તમને જે અનુકૂળ હોય એ અપોઇન્ટમેન્ટ લઈ લેવાની રહેશે. ક્લિયર? હવે આ અલોટમેન્ટ લેટર છે એ તમને આ રીતનો દેખાશે. હવે એમાં તમને આપ્યું છે પ્રોવિઝનલ અલોટમેન્ટ લેટર. આ MBBS BDS છે, એની જગ્યાએ તમે આયુર્વેદ અને હોમિયોપેથી હશે. એમાં તમારો જનરલ મેરિટ નંબર હશે, કેટેગરી મેરિટ નંબર હશે, PWD હશે, NRI merit હશે, ઇન્સ્ટિટ્યૂટનું નામ હશે. તો તમને જે ઇન્સ્ટિટ્યૂટમાં અલોટમેન્ટ થયું છે એનું નામ હશે. એના પછી કોર્સ, તમને કયો કોર્સ છે, આયુર્વેદ છે, હોમિયોપેથી છે એ લખેલ હશે. પછી તમારે આપ્યું છે સીટ ટાઈપ. તો સીટ ટાઈપ કયો છે, તો ગવર્મેન્ટ છે, મેનેજમેન્ટ છે એ તમને બતાવશે.
પછી એમાં તમને આપ્યું હશે એન્યુઅલ ટ્યુશન ફી, એટલે કે ભાઈ વાર્ષિક ટ્યુશનની ફી કેટલી છે એની માહિતી આપી હશે. એના પછી વન ટર્મ ટ્યુશન ફી, જેટલી આમાં તમારે લખેલ હશે એ તમારે ભરવાની થશે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? હા, આપણે અલોટમેન્ટ લેટરની વાત થઈ. હવે આપણે જોઈએ છીએ કોને માટે આ ફીનું ચલણ છે. તો ફીના ચલણમાં ત્રણ કોપી હશે. પહેલાં તમને હશે એક સ્ટુડન્ટની કોપી હશે, પછી બીજી કોપી તમે જોશો તો એમાં તમારે હેલ્પ સેન્ટરની કોપી હશે અને ત્રીજી કોપી હશે બેંકની કોપી. હવે જુઓ, પહેલાંમાં તમને શું લખેલ છે એ તમે જોઈ શકો છો. ફી ચલણ ડાઉનલોડ કરશો ને કયો રાઉન્ડ છે, યુઝર આઈડી શું છે, નામ શું છે, એ બધું આમાં લખેલ હશે. ક્લિયર થઈ ગયું? પછી ફીસ કેટલી તમારે ભરવાની છે, તમે પ્રીવિયસલી પેઇડ કેટલી છે, તો બધાને 0 0 જ હશે. કેટલી તમારે પેમેન્ટ કરવાની છે, આ ત્રણે ત્રણ છે એ તમારે જોઈ લેવાનું છે. તો ક્લિયર થઈ ગયું? તો સૌથી પહેલાં તમારે લોગિન કરીને એટલી વસ્તુ તમારે મેળવી લેવાની છે. પછી તમારે લોકોને તમારો અલોટમેન્ટ લેટર, ખાસ સમજજો, અલોટમેન્ટ લેટર અને તમારું જે ફીનું ચલણ છે એ લઈને તમારે ક્યાં જવાનું છે? જે વેબસાઇટમાં તમારે HDFC બેંકની જે શાખા આપી છે ને, એ શાખા ગમે તે શાખામાં તમારે જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? જે વેબસાઇટમાં આખી અવેલેબલ છે એ જ શાખામાં તમારે છે આ બંને લઈને જવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? અને આ બંને લઈને જેવું તમે જશો એટલે તમારી ફી ભરવાની છે એ પ્રક્રિયા થશે. હવે HDFC બેંકમાં તમે છે ને રોકડાથી પણ ફી ભરી શકો છો અથવા તો DD એટલે કે ભાઈ ડિમાન્ડ ડ્રાફ્ટ છે એનાથી પણ ફી ભરી શકો છો. ચેકથી ફી નહીં ભરાય. ક્લિયર થઈ ગયું? એટલે કાં રોકડા લઈ જવાના અથવા તો DD એટલે કે જે ડિમાન્ડ ડ્રાફ્ટ છે એ તમારે લઈ જવાનો છે. એટલે તમને લોકોને છે એ બેંકમાંથી છે એ રિસિપ્ટ આપશે, જે તમે ફી ભરી છે એની રિસિપ્ટ આપશે. અને એના પછી તમારે ફરીથી છે આ કમિટીની વેબસાઇટમાં લોગિન થઈને તમારે એ રિસિપ્ટ છે એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે. ક્લિયર થઈ ગયું? માની લો કે તમે HDFC બેંકમાં નથી જવા માંગતા તો તમારે લોકો છે ઓનલાઈન ફી છે એ પણ તમે ભરી શકો છો. ઓનલાઈન ફીનો ઓપ્શન તમે જેવું પ્રિન્ટ ફીસ ચલણ ડાઉનલોડ કરશો એટલે ઓનલાઈન ફીનો પણ ઓપ્શન આવી જશે. તમે લોકો તમારી ફી છે એ ઓનલાઈન પણ ભરી શકો છો. ક્લિયર થઈ ગયા એટલી વસ્તુ? અહીંયા સુધી કોઈને કંઈ ક્વેરી છે? હવે તમારી લોકોની ફી ભરાઈ ગયા પછી તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે? પહેલાં તો તમારે છે ને એક દુકાને જવાનું છે. દુકાન એટલે કે બુક સ્ટોરે તમારે જવાનું છે. ત્યાં જઈને તમારે 11 ગુણ્યા 15નું જે એન્વેલોપ છે એ તમારે લેવાનું છે. આ ફી ભરાઈ ગયા પછી તમારે આ પ્રક્રિયા કરવાની છે. હવે આ એન્વેલોપ શું છે? તો કે ભાઈ એક પ્રકારનું it is a one type of cover, એ એક પ્રકારનું કવર છે. એની અંદર તમારે તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ તમારે નાખવાના થશે. ક્લિયર થઈ ગયું? હવે એન્વેલોપ ખરીદી લીધા પછી તમારે છે એ તમારે જેટલા બી ડોક્યુમેન્ટ હશે એના તમારે એક તો મોબાઈલમાં છે ને વ્યવસ્થિત રીતે તમારે ફોટો પાડી લેવાના. ક્લિયર થઈ ગયું? ઓરિજિનલના તમામે તમામ ફોટો પાડી લેવાના અને તમામ ડોક્યુમેન્ટ કયા કયા છે એ હું આગળ તમને કહું. એટલે એ તમામે તમામ ડોક્યુમેન્ટ અને બધાની ત્રણ ત્રણ ઝેરોક્સ લઈને તમારે હેલ્પ સેન્ટર છે ત્યાં તમારે જવાનું છે અને ત્યાં તમારે એડમિશન કન્ફર્મની પ્રક્રિયા કરવાની છે.
હવે ક્લિયર થઈ ગયું. હવે આ બધી પ્રક્રિયા છે એ મેં તમને લોકોને છે એ સમજાવી દીધી છે. હવે બેંકમાં મેં તમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે ટ્યુશન ફીની ચૂકવણી પછી વિદ્યાર્થીઓએ પોર્ટલમાંથી બનાવેલી રસીદ બે નકલોમાં અને ચલણની નકલ છે એ બે નકલો લેવાની રહેશે. એટલે કઈ કઈ નકલ? એક તો સ્ટુડન્ટની નકલ હશે, એટલે કે તમારી પોતાની, અને એક હેલ્પ સેન્ટરની હશે. એ રીતે ચલણમાં પણ એમ જ સ્ટુડન્ટની અને હેલ્પ સેન્ટરની. ક્લિયર થઈ ગયું. હવે પછી તમારે લોકોએ કયા કયા ડોક્યુમેન્ટ છે ને ક્યાં જવાનું છે એ તમે લોકો જોઈ શકો છો. હવે અપોઇન્ટમેન્ટ લીધા પછી નીચે મુજબના તમારે ડોક્યુમેન્ટ છે એ જમા કરાવવાના રહેશે. તો પહેલો ડોક્યુમેન્ટ છે અલોટમેન્ટ લેટર ઓફ કમિટી. જે કમિટીનું અલોટમેન્ટ લેટર, મેં તમને પહેલાં કીધું ને કે તમે જેવી અપોઇન્ટમેન્ટ લેશો એટલે પછી અલોટમેન્ટ લેટરનો ઓપ્શન આવશે, તો એ અલોટમેન્ટ લેટર છે એ તમારે લઈ જવાનો રહેશે. એના પછી બીજું આપવામાં આવ્યું છે receipt of payment of tuition fee at bank. જો તમે બેંકમાં ટ્યુશન ફી જમા કરાવો છો તો એની રસીદ એટલે કે એની પહોંચ છે એ તમારે લઈ લેવાની છે, એની રિસિપ્ટ કહેવાય. ક્લિયર થઈ ગયું. ઓનલાઈન ભર્યું હોય તો તમારે કંઈ ક્વેશ્ચન ન થતું, તો ઓનલાઈન જે તમે ભરી હોય એની રિસિપ્ટ લઈ જવાની, પણ બેંકમાં ભરો છો તો બેંકની છે એ તમારે રસીદ છે એ લઈ જવાની છે. એના પછી tuition fee receipt generated through admission module. તમે લોગિન કરશો ને ફી ભરાઈ ગયા પછી, એના પછી એડમિશન મોડ્યુલમાં ફી ચલણ જેવી જ છે એ રિસિપ્ટ જનરેટ થશે, તો એ જ રિસિપ્ટ છે એ તમારે લઈ જવાની રહેશે. એના પછી print copy of NEET UG 2025 marksheet, એટલે અત્યારના વર્ષની માર્કશીટ છે એ લઈ જવાની છે. પછી ધોરણ 10ની માર્કશીટ લઈ જવાની છે, ધોરણ 12ની માર્કશીટ લઈ જવાની છે. એના પછી જન્મ સ્થળ અથવા તો તારીખનું પુરાવો, એટલે કે તમે એલસી સર્ટિફિકેટ પણ લઈ જઈ શકો છો. એના પછી તમે જો ગુજરાતનો બહાર જન્મ થયો હોય તો તમારો મામલતદાર અથવા તો એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અથવા તો પોલીસ કમિશનર દ્વારા આપેલું ડોમિસાઇલ સર્ટિફિકેટ છે એ લઈ જવાનું રહેશે. પછી ઓબીસી, એસસી અને એસટીના કેટેગરીના વિદ્યાર્થીઓ માટે તમારી જાતિનું પ્રમાણપત્ર, અને ઓબીસી કેટેગરીમાં તમે જોઈ શકો છો કે તમારું જે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ છે એ ગુજરાતીમાં હશે તો 1/4/2023 પછીનું હોવું જોઈએ, અને જો ઇંગ્લિશમાં હશે તો 1/4/2025 પછીનું હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું આ રીતે. પછી ઓબીસી કેટેગરી માટે નોન ક્રિમિલિયર છે, આ જાતિનું પ્રમાણપત્ર નોન ક્રિમિલિયર બંનેમાં એ જ સ્થિતિ છે. ગુજરાતી ભાષા હોય તો 1/4/2023 પછી, અંગ્રેજીમાં હોય તો 1/4/2025 પછી. પછી ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પણ એ જ સિસ્ટમ. જો તમારી પાસે ગુજરાતીનું હોય તો 1/4/2023 પછીનું હોવું જોઈએ, બાકી તમારે ગુજરાતીમાં 1/4/2025 પછીનું, ઇંગ્લિશમાં 1/4/2025નું હોવું જોઈએ. ક્લિયર થઈ ગયું. એના પછી તમે જોઈ શકો છો કે પાસપોર્ટની નકલ છે, પછી ફિઝિકલ ફિટનેસ સર્ટિફિકેટ જે તમે જમા કરાવ્યું હતું ને આપણે એડમિશન સમયે એ જ, પછી એનઓસી તમારે જોતું હોય તો, બાકી ડિફેન્સ પ્રમાણપત્ર જો જરૂરત હોય તો, અને અન્ય કોઈ દસ્તાવેજ. પછી ઉમેદવારે 11 ગુણ્યા 15 ઇંચનું એન્વેલોપ છે એ લાવવાનું રહેશે. એટલે એન્વેલોપ એટલે મેં તમને જે પ્રમાણે કીધું એ પ્રમાણે બુક સ્ટોરમાંથી મળી જશે. પછી તમારે શું કરવાનું છે, આ પેજ છે ને આ પેજની તમારે પ્રિન્ટ કઢાવવાની છે. આ પ્રિન્ટ કઢાવીને તમારે હેલ્પ સેન્ટરે લઈ જવાનું રહેશે. ક્લિયર થઈ ગયો? ઘણી વખત હેલ્પ સેન્ટરમાં લખવાનું કહે છે તો ઘણી વખત છે એ ચોંટાડવાનું કહે છે. તો તમારે ખાલી એની પ્રિન્ટ કઢાવીને હેલ્પ સેન્ટર લઈ જવાનું છે અને ત્યાં તમારી જે એડમિશનની જે પ્રક્રિયા હશે એ પ્રમાણે અલોટમેન્ટ થઈ જશે.
ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? તો કઈ રીતે એડમિશન કન્ફર્મ કરાવવું એ મેં તમને સમજાવી દીધું છે. હવે બીજા રાઉન્ડમાં કોણ કોણ ભાગ લઈ શકશે આયુર્વેદ હોમિયોપેથીના? તો કે ભાઈ, તમે આ રાઉન્ડમાં કન્ફર્મ કરાવશો, કન્ફર્મ નહીં કરાવો, નથી મળ્યું, તમામે તમામ લોકો છે એ આયુર્વેદ અને હોમિયોપેથીના બીજા રાઉન્ડમાં ભાગ લઈ શકશે. ક્લિયર થઈ ગયો? તો એડમિશન કન્ફર્મેશન માટે જો તમને કોઈને કંઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. પછી હેલ્પ સેન્ટરના પણ લિસ્ટ આપ્યા છે અને ડિઝાઇનેટેડ બ્રાન્ચનું જે હેલ્પ સેન્ટર છે એ પણ તમને આપેલું છે. ક્લિયર થઈ ગયું? ઓથોરિટી લેટરની વાત કરી દઉં તો માની લો કે વિદ્યાર્થીની જગ્યાએ અન્ય કોઈ વ્યક્તિ જો એનું એડમિશન કન્ફર્મ કરાવવા જાય છે તો એમણે ઓથોરિટી લેટરની જરૂર પડે છે, બાકી જરૂર નહીં પડે. ક્લિયર થઈ ગયું? તો આમાં મેં મેક્સિમમ પ્રયત્ન કર્યો છે કે તમને સમજાઈ જાય અને ના સમજાણું હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય તમે અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો પણ જોડાઈ શકો છો. એના માટે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી મેળવીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગ છે એમાં પણ જોડાઈ શકે છે.